નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
navsari જિલ્લામાં વહેલી સવારથી જ ગાઢ ધુમ્મસ પથરાયું, જેના કારણે લઈ અને હાઈવે ઉપર ગાઢ ધુમ્મસની ચાદર પથરાતા વાહન ચાલકોએ હાલાકીનો સામનો કરવો પડ્યો. વિઝિબિલિટી ઓછી થવાના કારણે વાહન ચાલકોએ હાઈવે ઉપર કાર અને બાઇકની લાઇટો ચાલુ રાખી અને વાહન હંકારવા માટે મજબૂર બન્યા હતા. હેડલાઇટો ચાલુ રાખવી પડી હતી. એટલું જ નહીં, ખેતરોમાં પણ ગાઢ ધુમ્મસની ચાદર ફેલાઈ જવા પામી હતી. સુરતનો કુખ્યાત આરોપી ડાભેલમાંથી પકડાયો. ડાભેલમાં ફરાર આરોપી સલમાન લસ્સીને પકડી પાડવામાં આવ્યો. જો કે એણે સામે ચપ્પુ વડે હુમલો કરવા જતા પોલીસ દ્વારા પણ એક રાઉન્ડ ફાયર કરવામાં આવ્યો, જે સલમાન લસ્સીના પગમાં લાગ્યો, એ લહુ લુહાણ થયો અને આખરે એને દબોચી લેવામાં આવ્યો. navsari જિલ્લાના જલાલપુર તાલુકામાં આવેલા ડાભેલ ગામની અંદર આસિયાના એક મોહલ્લામાં સુરતના કુખ્યાત આરોપી સંતાયો હોવાની બાતમીના આધારે Navsari crime branch, Surat crime branch અને મરોલી પોલીસ જે ખરી એને સંયુક્ત ઓપરેશન પાર પાડ્યું હતું. મળસ્કે 3 વાગ્યે દબોચી લેવામાં આવ્યો હતો, પણ જ્યારે પોલીસ એને પકડવા માટે ગઈ તો તેણે સામો હુમલો કર્યો અને હુમલાની અંદર ચપ્પુથી હુમલો કરવા જતા પીઆઈએ પણ સામે જવાબી કાર્યવાહીની અંદર એક રાઉન્ડ ફાયર કર્યો, જેના પગમાં લાગ્યો અને લોહી લુહાણ હાલતની અંદર એને દબોચી લેવામાં આવ્યો. ત્યારબાદ એને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો અને આ રીતે 15 ગુનાઓની અંદર સંડોવાયેલો ડિંડોલી, લિંબાયત અને ભેસ્તાનની અંદર જેનું નામ ચાલતું હતું એવા કુખ્યાત આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. સલમાન લસ્સી અંતે પકડાયો છે.
ખરેખર નવસારીની આમ જનતાને સારું પીરસવા જઈએ તો કદાચ પચતું નથી એવું લાગે છે. આ ડોલી તળાવની તમે દુર્દશા જુઓ અને ડોલી તળાવની દુર્દશા કોને આભારી? હજુ તો ડોલી તળાવનું ઓપનિંગ બાકી છે, ઉદ્ઘાટન બાકી છે અને એ પહેલાં જ ત્યાંની આમ જનતાએ રમતગમતના સાધનો તોડી નાખ્યા છે, કચરાનો ઢગલો કરી નાખ્યો છે. અરે ત્યાં સુધી કે ટોયલેટની અંદર દેશી દારૂની પોટલીઓ મળે છે ને ટોયલેટની દુર્દશા જુઓ, આ કોને આભારી? પછી મહાનગરપાલિકાનો વાંક કાઢવાથી શું ફાયદો થાય? મહાનગરપાલિકા જ્યારે તમને આટલી સરસ મજાની સુવિધા આપવા માટે જઈ રહ્યું હોય અને ત્યારે તમે આવી દુર્દશા કરી મૂકો, એ કોને આભારી? આમાં આમ જનતા સંપૂર્ણપણે જવાબદાર છે, કારણ કે જો કોઈનું બાળક ત્યાં ધમાલ કરતું હોય, સાધનોને નુકસાન પહોંચાડતું હોય તો તેના વાલી અથવા તો ત્યાં ઉપસ્થિત આમ જનતા એમને અટકાવવા જોઈએ, કારણ કે એક તોડે અને બાકીના 10 જોઈને મોઢું જુએ એ ખોટું કહેવાય. અને માટે જ કરીને ફરીવાર કહું છું કે ડોલી તળાવની દુર્દશા માત્ર અને માત્ર આમ જનતાને આભારી છે અને આમ જનતાએ શીખવું જોઈએ, સુધરવું જોઈએ.
નવસારી મહાનગરપાલિકા ફરી એકવાર એક્શન મોડની અંદર આવી છે અને ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર હોવાથી ગ્રીડથી લઈ કાલિયાવાડી સુધીનો રસ્તો પહોળો કરવા માટે માપણી કરવામાં આવી છે અને માપણી કરી માર્કિંગ કરવામાં આવ્યું છે. આપ જુઓ છો એ મુજબ કે આદર્શ નગરના ગેટની બહાર જે માર્કિંગ કરવામાં આવ્યું છે તે પટ્ટો તમને સીધો દેખાય છે અને જેના કારણે લઈ અને હવે રસ્તો આટલો પહોળો થશે. ડામર રોડથી લઈ અને આદર્શ નગરના ગેટ સુધીનો આટલો રસ્તો પહોળો કરવામાં આવનાર છે, જે ગ્રીડથી લઈ અને કાલિયાવાડી સુધી પહોળો કરવામાં આવશે. રોજગાર મેળવવા ઈચ્છુક ઉમેદવારોએ Anil Nayak technical training centre Kharel દ્વારા 7/11/2025ના રોજ સવારે 8થી બપોરે 3 વાગ્યા સુધી મેગા જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 30થી વધારે કંપનીઓ આવનાર હોય અને જેમાં 5000થી વધારે વેકેન્સી છે, જેની અંદર ધોરણ 8, 9, 10 પાસ, નાપાસ, સ્નાતક, અનુસ્નાતક ઉમેદવારો તેમના કૌશલ્ય લાયક અંગોના તમામ અસલ ઝેરોક્સ પ્રમાણપત્રની નકલ સાથે બાયોડેટાની 3 નકલ સાથે ઉપસ્થિત રહેવા જણાવવામાં આવ્યું છે. જિલ્લા રોજગાર વિનિમય કચેરી નવસારી અને Anil Nayak technical training centre Kharel દ્વારા સંયુક્ત ઉપક્રમે આયોજિત રોજગાર ભરતી મેળો મેગા જોબ ફેર. ગુજરાત સરકારના શ્રમ અને રોજગાર વિભાગ દ્વારા રોજગાર અને તાલીમ ખાતા સંચાલિત જિલ્લા રોજગાર કચેરી મોડલ કેરિયર સેન્ટર નવસારી દ્વારા આયોજિત જિલ્લા કક્ષાનો ઔદ્યોગિક ભરતી મેળો તારીખ 7/11/2025ના રોજ સવારે 8 કલાકે Anil Nayak technical training centre Kharel સહયોગ Larsen Toubro publication charitable trust, Nayak charitable trust દ્વારા યોજિત કરવામાં આવ્યો છે, જેનું સ્થળ છે Anil Nayak technical training centre Kharel, Maninagar, Gandevi, Navsari. ટ્રેનની બારીમાં ભરત ભૂમિની સૌંદર્યતા નિહાળીને રચાયેલું ગીત એટલે વંદે માતરમ. 150 વર્ષ પૂર્વે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે બંગાળના શિવપુરીથી કાઠલપરા સુધીની ટ્રેનની સફર દરમિયાન આપણા રાષ્ટ્રીય ગીતની રચના કરી હતી. ગુરુવર રવિન્દ્રનાથ ટાગોરે વંદે માતરમ ગીતને પ્રથમવાર સંગીતબદ્ધ કર્યું હતું. 19મી સદી તેના અંત તરફ સરકી રહી હતી. ભારતને આઝાદી મળવાને હજુ વર્ષોની વાર હતી. ભારત માતાને અંગ્રેજોની ગુલામીની જંજીરોમાંથી મુક્ત કરાવવા માટે નરબંકાઓ લોહી પાણી એક કરી રહ્યા હતા. એવામાં અંગ્રેજ સરકારના એક ડેપ્યુટી મેજિસ્ટ્રેટ પશ્ચિમ બંગાળના હાલના નેહાટી વિસ્તાર એવા શિવપુરીથી કાલપઠાપુરમ ટ્રેનમાં મુસાફરી કરી રહ્યા હતા. બહારથી દેખાતા સુંદર દ્રશ્યો નિહાળી આ ડેપ્યુટી મેજિસ્ટ્રેટે એક કવિતાની રચના કરી હતી. એ કવિતા એટલે કે વંદે માતરમ. સિસોદરા ગણેશવડ કન્યા શાળામાં દ્વિતીય સત્રના પ્રથમ દિવસે એનઆરઆઈ દાતા દ્વારા તિથિ ભોજન અને વનભોજનનું સુંદર આયોજન. 6/11/2025ના નવસારી જિલ્લામાં આવેલા સિસોદરા ગણેશવડ ગામમાં આવેલી સિસોદરા કન્યા શાળામાં નવા શૈક્ષણિક સત્રની શરૂઆત આનંદમય રીતે થાય તેમજ બાળકો પ્રથમ દિવસથી જ નિયમિત હાજરી આપે એ હેતુને ધ્યાનમાં રાખી તિથિ ભોજન અને વનભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના પ્રથમ દિવસે જ સિસોદરા ગામના અને હાલ અમેરિકા નિવાસી સ્વર્ગસ્થ મગનભાઈ ડી મોદી, વિનોદભાઈ મગનભાઈ મોદી, રીતાકુમારી વિનોદભાઈ મોદી, નીલમય વિનોદ મોદી તરફથી શાળાના તમામ બાળકોને તિથિ ભોજન પૂરું પાડવામાં આવ્યું હતું.
ફેક આઈડી બનાવી વાંસદાના લાખાવાડીના યુવાનને ફસાવનાર ઝડપાયો. વાંસદા તાલુકાના લાખાવાડીના એક યુવાન સાથે એક યુવકે ફેક આઈડી થકી મહિલાના અવાજમાં સંપર્ક કરી પ્રેમ સંબંધ કેળવી તેની પાસે ટુકડે ટુકડે રૂપિયા 47,850 ઓળવી લીધા હતા. બાદમાં પોતે છેતરાયા હોવાની જાણ થતાં ભોગ બનનાર યુવાને તેની સાથે છેતરપિંડી આચરનાર ફેક એકાઉન્ટ બનાવનાર વિરુદ્ધ વાંસદા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે કાર્યવાહી કરી ફેક એકાઉન્ટ બનાવી લાખાવાડીના યુવાન પાસે પૈસા પડાવનાર સોનગઢના યુવાનને ઝડપી લઈ તેની પાસેથી પૈસા રિકવર કરી લીધા હતા. વાંસદા તાલુકાના લાખાવાડી ખાતે રહેતા 20 વર્ષીય કૃણાલભાઈ નીતેશભાઈ પટેલના ફેસબુક એકાઉન્ટ પર ત્રણેક માસ પહેલા જીએમટી કિંજુ નામની એ કોઈ છોકરીની પ્રોફાઇલ ફોટો પોસ્ટ મૂકી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલતા કૃણાલે આ રિક્વેસ્ટ સ્વીકારી હતી. બાદમાં અજાણી આઈડી ધારકે સાથે મેસેજ થકી વાતો કરતા કૃણાલને તેની સાથે પ્રેમ થઈ જતા બંને વોટ્સએપ થકી રોજ વાતો કરતા હતા. બાદમાં જીએમટી કિંજુ નામને વાતો કરતા આરોપીએ પોતે બીમાર હોવાનું અને તેના પિતાનું અવસાન થયું હોવાની જણાવી મદદના નામે ગૂગલ પે દ્વારા થોડા થોડા કરી રૂપિયા 47,850 ઓળવી લીધા હતા. બાદમાં છેતરાયેલ કૃણાલે ફેક આઈડી ધારક વિરુદ્ધ વાંસદા પોલીસમાં ફરિયાદ નોંધાવતા વાંસદા પોલીસના પીઆઈ આહિર અને તેમની ટીમે ટેકનિકલ એનાલિસિસ અને બેંકમાં મેળવેલ માહિતીના આધારે આરોપી એવા સોનગઢના મંગલદેવના 25 વર્ષીય અજીત નાયકને ઝડપી લઈ તેમને વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાત ખેલકૂદ મંડળ દ્વારા આયોજિત રાજ્યકક્ષાની માસ્ટર્સ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં નવસારીના અશોક ટંડેલની સિદ્ધિ. ઘોડાફેંક, ચક્રફેંકમાં સુવર્ણ અને હેમર થ્રોમાં રજત ચંદ્રક મેળવ્યા. ડાંગના સાપુતારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલ ગુજરાત ખેલકૂદ મંડળ દ્વારા આયોજિત 10મી સ્ટેટ માસ્ટર્સ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ 2025માં જલાલપુર તાલુકાના માછીવાડના વતની અને હાલ નવસારી ખાતે રહી વલસાડની બાઈ આવાબાઈ હાઈસ્કૂલમાં વ્યાયામ શિક્ષક તરીકે ફરજ બજાવતા અશોકભાઈ કાનજીભાઈ ટંડેલ 50 વર્ષના વયજૂથમાં ઘોડાફેંક, ચક્રફેંકની સ્પર્ધામાં સુવર્ણચંદ્રક તથા હેમર થ્રોમાં રજત ચંદ્રક મેળવી રાજ્યકક્ષાએ જિલ્લાને ગૌરવ અપાવ્યું છે. રાજ્યકક્ષાએ જિલ્લાને ગૌરવ અપાવનાર અશોકભાઈ ટંડેલ હવે રાજસ્થાનના અજમેર ખાતે યોજાનાર રાષ્ટ્રીય કક્ષાની માસ્ટર્સ એથ્લેટિક્સ સ્પર્ધામાં રાજ્યનું પ્રતિનિધિત્વ કરશે.
નકશા પ્રોજેક્ટ અંતર્ગત નવસારી શહેરમાં આવતી 7 તારીખથી ડ્રોન ફ્લાઇટ દ્વારા મિલકતોની ઇમેજ લેવાશે. ભારત સરકાર દ્વારા નવસારી શહેરમાં નકશા પ્રોજેક્ટ લાગુ કરવામાં આવી રહ્યો છે, જે અંતર્ગત નવસારી શહેરના તમામ મિલકત ધારકોને ડ્રોન દ્વારા સર્વે કરી પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવશે. આ પ્રોજેક્ટના પ્રથમ તબક્કા તરીકે સમગ્ર નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં ડ્રોન ફ્લાઇટ કરીને તમામ મિલકતોની ઇમેજ લેવામાં આવનાર છે. આ માટે આગામી તારીખ 7 નવેમ્બરથી 11 નવેમ્બર એમ 5 દિવસ સવારના 9 કલાકેથી સાંજના 5 કલાક સુધી નવસારીના જુદા જુદા વિસ્તારમાં ડ્રોન ફ્લાઇટ કરવામાં આવનાર છે. આ માટે કુલ 3 ડ્રોન તથા તેની ટીમો દ્વારા કામગીરી કરવામાં આવનાર છે. આથી જિલ્લા વહીવટી તંત્ર તરફથી જાહેર જનતાને વિનંતી છે કે આ દિવસો દરમિયાન આકાશમાં ડ્રોન કે યુએવી પ્રકારનું કોઈ ઉપકરણ દેખાય તો ભય ન પામે તથા શંકા ન કરે તેમજ અફવાથી દૂર રહે અને ડ્રોન ફ્લાઇટની ટીમ માટે વિઘ્ન ઊભો ન કરી સહાયરૂપ રહે. ચીખલીમાં રખડતા શ્વાનોનો ત્રાસ, એક જ અઠવાડિયામાં લોકો પર હુમલાના 6થી વધુ બનાવો, લોકોમાં ભય. ચીખલીમાં રખડતા ઢોરોનો ત્રાસ તો છે જ, પરંતુ હવે લોકોની મુસીબતમાં વધારો રખડતા શ્વાનોનો પણ ત્રાસ વધુ થયો છે. છેલ્લા એકાદ અઠવાડિયા દરમિયાન ચીખલીમાં રખડતા શ્વાનોએ 6થી વધુ લોકો પર હુમલો કરી તેમને ઈજા પહોંચાડતા ઈજાગ્રસ્તોએ સારવાર લેવી પડી હતી. ચીખલીના બજાર વિસ્તારમાં રખડતા શ્વાનો અને ઢોરનો આતંક ફેલાયેલો છે, જેને કારણે લોકોમાં ભય ફેલાયેલો છે. ચીખલીના બજાર વિસ્તારમાં તેમજ જાહેર રસ્તાઓ પર શ્વાનોના આતંકને લઈને લોકો દિવસ રાત ભયગ્રસ્ત બની બહાર નીકળી રહ્યા છે. છેલ્લા એક અઠવાડિયા દરમિયાન જ ચીખલી બજાર વિસ્તારમાં 6થી વધુ લોકો શ્વાનના હુમલાનો ભોગ બન્યા છે. શ્વાનનો હુમલાનો ભોગ બનેલ લોકોએ સારવાર લેવા સાથે રેબીઝના ઇન્જેક્શનો પણ લેવાની ફરજ પડી હતી. હજુ 2 દિવસ અગાઉ જ રાત્રિ દરમિયાન શ્વાનનો એક ઈસમ પાછળ દોડતા દોડતા તે ઈસમ ગભરાઈને પડી જતા તેને હાથમાં ફ્રેક્ચર થયું હતું.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 32 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 19.5 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 95% તો સાંજ દરમિયાન 60% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 1.6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી વેસ્ટ તરફની હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।